ચિત્રકારોએ વૃંદાવનના દર્શકોને મંત્રમુગ્ધ કરી દીધા, પંચાવન ચિત્રોમાં ગુજરાતનું નામ ઝળહળ્યું. વૃંદાવન છઠ્ઠીકરા રોડ સ્થિત શ્રી કૃષ્ણ જન્માષ્ટમી આશ્રમ ખાતે રામાયણ રિસર્ચ કાઉન્સિલ સંસ્થા દ્વારા ત્રણ દિવસીય ચિત્ર વર્કશોપનો ઉત્સવ મૂડમાં ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. આ વર્કશોપમાં ભારતના પંદર રાજ્યોમાંથી આવેલા પંચાવન ચિત્રકારોએ ભાગ લીધો હતો. ચિત્રકારોએ શ્રી રાધારાણી, શ્રી કૃષ્ણ અને શ્રી વિષ્ણુ ભગવાનના અવતારોના ચિત્રોથી વૃંદાવનના દર્શકોને મંત્રમુગ્ધ કરી દીધા હતા. આ પ્રસંગે પંચાવન ચિત્રોમાં ગુજરાતનું નામ ઝળહળ્યું હતું. ગુજરાતના નાનજી એસ રાઠોડ અંજાર, રજનીકાંત અગ્રાવત જૂનાગઢ, દેવજીભાઈ મહેશ્વરી ગાંધીધામ, નિરૂપમા ટાંક ભાવનગર અને ભરતભાઈ જોગી અંજાર જેવા ચિત્રકારોએ રાજ્યનું પ્રતિનિધિત્વ કર્યું હતું. સ્પર્ધાત્મક ચિત્રોમાં કાલિયા દમન ચિત્ર માટે અંજાર કચ્છના ભરતભાઈ જોગીને અને મહેશ કુમાર દિલ્હીને પ્રથમ સ્થાન, રમેશ અને નરેન્દ્રકુમાર નેચર બિહારને બીજું સ્થાન તથા અમન યાદવ હરિયાણાને ત્રીજું સ્થાન પ્રાપ્ત થયું હતું. તમામ ચિત્રકારોને ખેસ પહેરાવી અને પ્રમાણપત્રો આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમના સંયોજક ભૂતપૂર્વ આઈએએસ અધિકારી દેવદત્ત શર્મા, જે ચિત્રકળાના પ્રશંસક તરીકે જાણીતા છે, દર વર્ષે આ વર્કશોપ દ્વારા દેશભરના ચિત્રકારોને વૃંદાવનમાં આમંત્રિત કરે છે. આ વર્ષે પણ મુખ્ય મહેમાન તરીકે સંત સ્વામી ગોવિંદાનંદ તીર્થ, મહામંડલેશ્વર સ્વામી ચિત્તપ્રકાશાનંદ મહારાજ, બાગેશ્વર ધામના સેવક યોગેન્દ્ર પ્રજાપતિ, બ્રહ્મશ્રી ચિત્રકાર કૃષ્ણ કન્હઈ, ડોક્ટર રાધાકાંત શર્મા, ચિત્રકાર પવન ટાંક જયપુર તેમજ અનિલ સોની અને વિક્રમજીત ઓડિશા જેવા અગ્રણીઓની ઉપસ્થિતિ નોંધપાત્ર રહી હતી. અંજારના જાણીતા ચિત્રકાર નાનજીભાઈ રાઠોડે જણાવ્યું હતું કે આ પ્રકારની વર્કશોપો યુવા પેઢીને ચિત્રકળા પ્રત્યે પ્રોત્સાહન આપવા માટે પ્રેરણાસ્ત્રોત સાબિત થાય છે. Report by Premji Badiya, Kutch Care T V News, Moti Virani, તાલુકો નખત્રાણા.